ખટવાંગ નામનો એક રાજા થયો. ખટવાંગાર દીર્ઘબાહુશ્ચ, એને ત્યાં દીર્ઘબાહુ નામનો દીકરો થયો. રઘુ તસ્માત પૃથુશ્રવા, રઘુ મહારાજ થયા, એને ત્યાં પૃથુશ્રવા નામનો દીકરો થયો. અજસ્તતો અજરાજ, એને ત્યાં અજ નામના દીકરા થયા અને અજ મહારાજને ત્યાં જે દીકરા થયા એનું નામ ભાગવતમાં બતાવ્યું છે દસમાત દશરથો ભવત. દશરથજીનો જન્મ થયો છે. ત્રણ રાણીઓ છે, સન્નારીઓ છે, કૌશલ્યા, કૈકઈ અને સુમિત્રા. પણ મહારાજનું જીવનની સંતાન છે. એક દિવસ દરબારમાં બેઠા હતા અને બેઠા બેઠા બંદીગણો, ચારણો, ભાટો આવી અને મહારાજની વંશાવળી ગાવા લાગ્યા. મહારાજની વંશાવળી ગાતા ગાતા છેક દશરથજી સુધી આવ્યા. જ્યાં દશરથજી સુધી આવ્યા એટલે અટકી ગયા. એ વખતે દશરથજીને એમ થયું કે શું રઘુવંશ અહીંયા પૂરો થઈ જશે? ગ્લાની થઈ. અને સંસારીને ગ્લાની થાય ને ત્યારે સાહેબ એની માટે એક જ દરવાજો ખુલ્લો હોય, એનું એક જ દ્વાર ખુલ્લો હોય, એનું નામ છે ગુરુદ્વાર. દોડ્યા સીધા વશિષ્ઠ મુનિના આશ્રમમાં ગયા. વશિષ્ઠજીને જઈને કીધું કે બાબા, તમારા જેવો સમર્થ અમારો ગુરુ અને અમારું જીવનની સંતાન. હા, અને વશિષ્ઠજીએ કીધું, બાબા ધીરજ રાખો, ધીરજ રાખો. કેમ? એક નહીં, ચાર સંતાન થશે, એ પણ સામાન્ય નહીં. હા, ત્રિભુવનના પ્રખ્યાત અને ભક્તોના ભય હરનારા. પણ એની માટે મહારાજ આપણે એક યજ્ઞ કરવો પડશે. બોલે યજ્ઞ કરવાથી દીકરા થાય? બોલે હા. તો આપણે દર વર્ષે યજ્ઞ કરીએ જ છીએ ને, આ વખતે બે ચાર કરી નાખીએ. એમ ન થાય, દશરથજીને કીધું. તો બોલે એ યજ્ઞ એ જ કરાવી શકે જેણે જન્મથી અત્યાર સુધી સંસારીના ઘરનું પાણી ન પીધું હોય. દશરથજીએ કીધું મારે આવા ક્યાં ગોતવા જવા? બોલે તમે ચિંતા ન કરો, મારી પાસે એક સરનામું છે. હા, મેરે પાસે એક સરનામું, મારે પાસે એક સરનામું છે. અને ક્યાં એ અવાજ ક્યાં પહોંચ્યો? શૃંગી છે દક્ષિણમાં પહોંચ્યો સાહેબ. હું હમણાં katha કરીને આવ્યો, હમણાં katha કરીને આવ્યો. હા, ગયા માર્ચમાં શૃંગેરીમાં katha હતી. હા, અને અને તમને એક નવાઈ એટલે કે તમને એક આશ્ચર્યની વાત કહું. આ શૃંગી ઋષિ જેણે આવીને યજ્ઞ કરાવ્યો ને, એ હકીકતમાં રામજીના બનેવી છે. શાંતા નામની દીકરી દશરથજીને હતી. હા, પધારો બાબા. શૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા કામ શુભ જગ્ય કરાવા, ભગતિ સહિત મુનિ
આહુતિ દિન હૈ.
પ્રગટે અગિની ચરુ કરલી. પ્રગટે અગ્નિ પ્રગટ થયા યજ્ઞકુંડમાંથી. ભક્તિ સહિત મુનિ આહુતિ દિન હે. અને ધીરે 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 આહુતિઓ પડવા લાગી, સ્વાહા સ્વાહા થવા લાગ્યું. અગ્નિ નારાયણ પ્રગટ થયા, હાથમાં ચરુનો પ્રસાદ, ખીરનો પ્રસાદ વશિષ્ઠજીને આપ્યો. વશિષ્ઠજીને કીધું કે તમે એક કામ કરો, દશરથજીને આપો અને દશરથજીને કહો આ પ્રસાદને વહેંચી દે રાણીઓને. અને એ દશરથજીએ પ્રસાદને વહેંચ્યો. કેવી રીતે વહેંચ્યો?
અર્ધ ભાગ
અડધો ભાગ કૌશલ્ય દિન્હા,
કૌશલ્ય દિન
ઉભય ભાગ આધે. અડધો ભાગ કૌશલ્યાજીને આપી દીધો. પછી જે અડધો ભાગ બચ્યો એના પાછા બે અડધા ભાગ કર્યા, એક કૈકઈજીને આપ્યો. એ કૈકઈજીએ પ્રસાદ આરોગ્યો અને પછી જે એક ચોથાઈ વધી હતી એના પાછા બે ભાગ કર્યા, કૈકઈ અને કૌશલ્યાજીને આપીને કીધું કે હવે તમે બંને માતાઓ સુમિત્રાને આપો. બે હાથમાં પ્રસાદ ગ્રહણ કર્યો. સુમિત્રાજીએ બે હાથમાં પ્રસાદ લીધો. ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાનના બે પ્રસાદ, બે હાથમાં પ્રસાદ છે, બે વાર ખાઉં છું, કૃપા કરીને મને બે દીકરા દેજે. અને પછી વચન આપ્યું કૌશલ્યાજીને અને કૈકઈજીને કે જો મને બે દીકરા થાય તો કૌશલ્યાજી અને કૈકઈજી તમને વચન આપું, જો મને બે દીકરા થાય તો એક દીકરો કૌશલ્યા તારા દીકરાની સેવામાં રહે અને એક દીકરો હે કૈકઈ તમારા દીકરાની સેવા. એટલા માટે લક્ષ્મણજી સતત રામજીની સેવામાં રહ્યા. આપણે બોલીએ છીએ રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન, પણ હકીકતમાં ક્રમ એવો છે રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન. જી અંશાસેન ચતુર્ઘાત. ભાગવતમાં શુકદેવજી બોલ્યા છે કે ચારે ચાર નારાયણનો અવતાર છે, ચારે ચાર. લ્યો અંશ અવતાર.
ધીરે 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 સમય જવા લાગ્યો. માતાએ પ્રસાદ આરોગ્યો અને ધીરે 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 ગર્ભમાં આવ્યા હરી. જગતનું વાતાવરણ બદલવા લાગ્યું. એ બધા આનંદ કરવા લાગ્યા, હર્ષાઓ ભમરાઓ હર્ષનાદ કરવા લાગ્યા. હિમાલયની કંદરામાં જે સાધનાશીલ મહાત્મા હતા એની સમાધિ તૂટવા લાગી અને બધા અવધની આજુબાજુ આવીને ડેરા બાંધવા લાગ્યા. ધીરે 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 સમય ગયો અને સમય જતા જતા ગરમીની મોસમ આવી. એ ગરમીની મોસમમાં પણ ચૈત્ર મહિનો આવ્યો અને ચૈત્ર મહિનામાં પણ નવમીની તિથિ આવી અને ગૌસ્વામીજીએ બોલ્યા છે, નવમી તિથિ મધુમાસ પુનીતા.
નવમી તિથિ મધુમાસ પુનીતા,
મને રાજેશભાઈ, મને ભરતભાઈ, મને કહેતા આનંદ થાય, જો કે બધાને જ કહું, હા વિશાલભાઈ, પ્રવીણભાઈ, બધાને જ કહું, મનોજભાઈ, રઘુવંશીની કથામાં રઘુવંશી આવે છે. હા હા લ્યો. નવમી તિથિ માસ પુનીત,
તિથિ મધુમાસ પુનીતા,
શુકલ પક્ષ અભિજીત હરિપ્રિય, મધ્ય દિવસ અતિ શીતન ધામા, મધ્ય દિવસ
મધ્ય દિવસ શીતલ ધામા,
આ મધ્ય દિવસ અતિ શીતન ધામા, મધ્ય દિવસ
મધ્ય દિવસ શીતલ ધામા,
પાવન કાલ લોક બિસરામા, પાવન
પાવન કાલ લોક વિશ્રામ,
નવમી તિથિ મધુમા
માસ પુનીતા,
શુકલ પક્ષ.
અભિજીત હરિપ્રીતા.
એ ધીરે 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 સમય જવા લાગ્યો. સુર સમૂહ વિનતી કરી પહોંચે નિજ નિજ ધામ. સુર સમૂહ, એ સુર સમૂહ વિનતી કરી પહોંચે નિજ નિજ ધામ. જગનિવાસ પ્રભુ પ્રગટેવું અખિલ લોક વિશ્રામ.
ધીરે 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 સમય જવા લાગ્યો, મધ્ય દિવસ થયો, એટલે કે બિલકુલ મધ્યાહન થયો. બધા જ અવધવાસી ભોજનાદિ કરીને આરામમાં ગયા. આરામના સમયમાં રામ આવ્યા છે. લ્યો, અને જેના જીવનમાં રામ આવે એના જીવનમાં આરામ પણ આવે. કૌશલ્યાજીના શયન કક્ષમાં એક પ્રકાશનો પુંજ પ્રગટ થયો. બાપ ઈ જ સમજાતું નથી, દીકરો મોટો થાય ત્યારે આવડો મોટો ન હોય, મહારાજ નાના બનો. નાના બનતા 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 સાવ નવજાત શિશુ બની ગયા. અને શિશુ બનીને પાછા બોલ્યા, હવે શું કરવાનું? અને કૌશલ્યાજીએ કીધું, બોલવાનું બંધ. બાળક જન્મે બોલે નહીં તો એ શું કરે? બોલે રડે. હા, શિશુ બનો, શિશુ બનો, શિશુ બનો. કૌશલ્યાજીએ એક બહુ સુંદર વાત કરી કે રઘુવંશની માતાના દૂધમાં કેટલો પ્રતાપ છે એ જો તમારે જાણવું હોય તો હે નાથ, તમારે શિશુ બનવું પડશે. અને પછી શિશુ બની ગયા અને કૌશલ્યાજીએ સ્તુતિ કરી છે ભગવાન. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા
દીન દયાલા કૌશલ્યા હિતકારી
હર્ષિત.
હિતમત
તમારે રઘુવંશ, આપણે હું જો રઘુવંશની સામે katha કરી રહ્યો છું, મને એક જવાબ આપો, તમારે રઘુવંશી કેવડાવવું છે કે રઘુવંશી બનવું છે? કેવડાવવું હોય તો કાંઈ વાંધો નહીં, હે, પણ બહુ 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 સભાનતાથી બોલું છું સાહેબ, તમારે રઘુવંશી કેવડાવવું છે કે બનવું છે? બોલો બોલો, બનવું છે ને? તો એક કામ કરજો, તમારા જ્યાં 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 રઘુવંશીઓ વસે, આ લાઈવ પણ જોઈ રહ્યા છે, તમે પણ મેસેજ પહોંચાડશો કે જ્યાં જ્યાં રઘુવંશીનું ઘર હોય એને બપોરે 12 વાગે નિત્ય કૌશલ્યાની સ્તુતિ કરવી જોઈએ એના ઘરમાં સાહેબ. હા, ભય પ્રગટ કૃપાલા
દીન દયાલા
કૌશલ્યા
હિતકારી
હર્ષિત મહતારી મુનિ મનહા અદ્ભુત રૂપ
મુનિ મનહારી અદ્ભુત રૂપ વિચારે
લોચન
ચન અભિરામા તનુ ઘન શ્યામા
નિજ આયુધ ભુજ ચાર ભૂષણ વનમાલા નયન વિશાલા શોભા સિંધુ
કરારી કહ દુઈ કર જોરી અસ્તુતિ તોરી એહી વિધિ કરો
કહ તેહી વિધિ કરો અનંત.
માયા. કૌશલ્યાજી કહે છે, દીત યમાના વેદ પુરાણ ભનંતા, કરુણા સુખ સાગર સબ ગુણ યાગર,
જય ગાવહી શ્રુતિ સંતા.
સોપમ હિત લાગી જન અનુરાગી, ભય પ્રગટ શ્રી
ગ્રંથા.
ભય પ્રગટ
કૃપાલા
વિપ્રધેનુ
કૌશલ્યા હિતકાર.
વિપ્રધેનુ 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 સુરસંત હિત લિન્હ મનુજ અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ, માયા ગુણ ગોપાલ. હે ધીરે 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 શિશુ બનતા ગયા. કૌશલ્યાજીએ સ્તુતિ કરી અને શુકનો થવા લાગ્યા. આ જગતને ભમરાઓ હર્ષનાદ કરવા લાગ્યા. ચૈત્ર મહિનામાં સરયુ બે કાંઠે વહેવા લાગી લ્યો, અને એ સરયુના પાણીના અથડાટ કિનારા સાથે અથડાય અને એ અથડાટમાંથી અવાજ આવવા લાગ્યો, રામ રામ રામ. આખી આખી સૃષ્ટિ, આખી પ્રકૃતિ રામમય બનવા લાગી. અને જ્યાં ભગવાને રડવાની શરૂઆત કરી ત્યાં તો દોડતી આવી રાણીઓ. રાણીઓ આવીને કીધું કે આ પ્રસવની પીડાનો કોઈ ફરિયાદ નહીં ને આ અચાનક દીકરાના રડવાની અવાજ. સંભ્રમ આવી. હા, આવીને જોયું તો કરોડો કામને લજ્જિત કરે એવી મૂર્તિ સૂતી હતી. અને દોડી ક્યાં ગઈ? દરબારમાં. ભગવાન ના પિતા દશરથજી બિલકુલ તૈયાર બેઠા છે કે હમણાં કાંઈક સમાચાર આવે, હમણાં કાંઈક સમાચાર આવે. એમાં રાણીઓ દોડતી આવી, દાસીઓ, મહારાજ બધાઈ હો, મહારાજ બધાઈ હો. દશરથજીએ કીધું શું થયું? બોલે કૌશલ્યાજીએ એક દીકરાને જન્મ આપ્યો છે. આ દીકરાના જન્મના સમાચાર સાંભળતા દશરથજીને શું થયું? આનંદ ના, સાનંદ ના, સચ્ચિદાનંદ ના, પરમાનંદ ના. રામાયણમાં ગોસ્વામીજીએ એક ઓર શબ્દ વાપર્યો છે, દશરથ પુત્ર જન્મ સુનિકાના, માનહું બ્રહ્માનંદ સમાના.
દશરથ પુત્ર જન્મ સુનિકાના, માનહુ બ્રહ્માનંદ.
એ દાગીનાઓ તોડી તોડી આપવા લાગ્યા. અવધને ખબર પડી ઠાકુર પધાર્યા છે. તમામે દીપકો પ્રજ્વલિત કર્યા, આખી અવધ નાચે છે સાહેબ. અને એમાં પણ દશરથજીએ કીધું જલ્દી વાજાવાળાને બોલાવો. વાજાવાળા આવ્યા, વાજા વાગવા લાગ્યા, આખી આખી અયોધ્યા ઝૂમે છે અને તમામ ભગવાન રામના નામનો જય જયકાર કરે. આઈએ કુછ ક્ષણોં કે લીએ હમ ભી અવધ ચલે, वहां उत्सव हो रहा है तो हम भी भगवान राम के नाम का जय जयकार करें और धन्यता का अनुभव करें। बोलिए राजा रामचंद्र भगवान की। अयोध्या नाथ
કી જય,
सरजू मैया
મૈયા કી જય,
चारो भैया
મૈયા કી.
हर हर महादेव।